અમરેલીના બગસરા શર્મા આવેલા મેઘાણી હાઈસ્કૂલ ખાતે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સાંસદ ભરતભાઈ સુતારિયા પ્રાંત અધિકાર કેવી નંદા મામલતદાર આરજી ઝાલા મેડમ સહિત અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હરઘર ઘર તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હરઘર તિરંગા યાત્રા શહેરના ગોંડલિયા ચોક વિજય ચોક મેન બજાર મામલેદાર કચેરી સહિત વિવિધ માર્ગો પર તિરંગા યાત્રા સાથે નીકળી દેશભક્તિનો માહોલ જોવા મળ્યો જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મહિડા મહિલા મોરચા પ્રમુખ રંજનબેન ગોહિલ બગસરા શહેર ભાજપ ધીરુભાઈ કોટડિયા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડીયા તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ બાબુભાઈ બકરાણિયા નગરપાલિકાના તમામ સભ્યો તાલુકા પંચાયતના સભ્યો સરપંચ શ્રી અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી હરઘર તિરંગા યાત્રામાં ઉપસ્થિત આન બાન અને શાનનું પ્રતિક તિરંગાને સલામી આપી ભારતના શૌર્ય શાંતિ સન્માનના ઉન્નત ભાવ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરાયું જેવી કાકડિયા તારા સભ્ય તારી બગસરા ખાંભા દેશભક્તિના રંગે રંગાય ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર ત્રિરંગાનો જે કાર્યક્રમ આપ્યો છે એના ભાગરૂપે બગસરા મુકામે આજે ખાસ ત્રિરંગા યાત્રાનો આખો કાર્યક્રમ રાખ્યો હતો એ કાર્યક્રમમાં જિલ્લાના તમામ આગેવાનો સંસદ સભ્ય અમારા કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત તમામ પ્રકારના ભાજપના આગેવાનો બધાએ હાજર રહ્યા હતા અને ગામના ગામમાંથી પણ તમામ પ્રકારના આગેવાનો ભાઈઓ બહેનો બધા હાજર રહી અને ત્રિરંગા યાત્રા કાઢી હતી આ યાત્રા ખૂબ જ સફળ રહી અને જ્યારે મોદી સાહેબનો ધ્યેય છે જ્યારે દેશ પ્રત્યેની લાગણી ઉત્પન્ન કરવાનો ત્યારે એ લાગણી લોકો સુધી પહોંચે અને લોકોને રાષ્ટ્ર પ્રત્યેની જ્યારે લાગણી અને ગૌરવ થાય એવો કાર્યક્રમ આજે સાહેબે આપ્યો છે ત્યારે એના ભાગરૂપે આજે આખા જિલ્લામાં આગેવાનોની ધારાસભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ઉપસ્થિત હતો ઉપસ્થિત અમદાવાદ સાંસદ ભરતભાઈ સુતરિયા અમારા નાયબ દંડક ગુજરાત વિધાનસભાના કૌશિકભાઈ વેકરિયા અને ગામના તમામ આગેવાનો શહેરના આગેવાનો જિલ્લાના આગેવાનો તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના સભ્યો નગરપાલિકાના સભ્યો પ્રમુખ શ્રી અને ગામના તમામ હોદ્દેદારો આ શહેરના અને બગસરા તાલુકાના યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી શરૂ કરી અને ત્રિરંગા યાત્રા ઠેઠ નગરપાલિકા સુધી અને ગામમાં મેઇન બજારમાં ફરી